રાજ્યમાં શાળાઓની ફી નિર્ધારણ માટેનો કાયદો ઘડવામાં આવ્યા બાદ આજના સમયમાં અનિવાર્ય થઈ પડેલ ટ્યુશન ક્લાસીસ અંગે પણ સરકાર દ્વારા વિચારણા કરવામાં આવે તેવી ભરૂચના કેટલાક જાગૃત નાગરિકોએ મુખ્યમંત્રીને સંબોધેલ આવેદનપત્ર જિલ્લા વહીવટીતંત્રને પાઠવી કરી છે. આવેદનપત્રમાં શાળાઓની સાથોસાથ જો ટ્યુશન ક્લાસીસને પણ સાંકળી લેવામાં આવે અને ટ્યુશન ક્લાસીસની કાયદેસરતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવવા અંગેના ધારાધોરણો નક્કી કરવામાં આવે, ટ્યુશન ક્લાસીસ ચલાવવા માટેની યોગ્યતા અને તે અંગેની સરકારની પરવાનગી લેવાની તેમજ ફી નિર્ધારણ અંગેના નીતિ નિયમો પણ બનાવવાની માંગ કરવામાં આવી છે. શિક્ષણનું સ્તર સુધારવાની સાથે કોઈ વિદ્યાર્થી પૈસાના કારણે શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે શાળાઓ બાદ ટ્યુશન ક્લાસીસો તરફ પણ ધ્યાન આપવામાં આવે તે જરૂરી છે.
ટ્યુશન ક્લાસનો જે રાફડો ફાટી નીકળ્યો છે, એ લોકોએ પણ એમની ફી નિયંત્રણ માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે ગુજરાત સરકારે જે પ્રમાણે સ્કૂલો પર નિયંત્રણ રાખ્યું છે એ પ્રમાણે ટ્યુશન ક્લાસ પર પણ નિયંત્રણ રાખે. બીજું, એ લોકોના રજિસ્ટ્રેશન પ્લસ એ લોકોએ જે ટ્યુશન ક્લાસ ચલાવ્યો છે તેમનું કાયદેસરતા કરવા બાબત અને એમને જે ફી ઉઘરાવે છે એની રસીદો પણ એમને વાલીઓને આપવાની અને એમની જે વાલ સ્કૂલમાં આજે ટ્યુશન ક્લાસમાં આવતા છોકરા છોકરીઓની સેફટી માટે પણ એમને ધ્યાન દોરે એવી ગુજરાત સરકારને અમે આવેદનપત્ર આપ્યું છે.
જે ટ્યુશન ક્લાસીસો ચાલે, જેમ શાળાની ફીનું ધારાધોરણ સરકારે નક્કી કર્યું ને શાળાઓને સૂચના આપી છે, એ રીતે આ ટ્યુશન ક્લાસીસની પહેલાં તો કાયદેસરતા હોવી જોઈએ. લોકો મનસ્વી રીતે ખોલીને બેસી ગયા છે, એમની સામે એની કાયદેસરતા નક્કી થાય, એનું ફીનું ધારાધોરણ નક્કી થાય કે જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને શિક્ષણ માટે સવલત ઊભી થાય. એ માટે અમે આજે ભરૂચના કલેક્ટરશ્રી મારફત ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને આવેદન આપ્યું છે અને જો આનું કંઈક રિઝલ્ટ નહીં આવે તો અમે ચોક્કસ એક આંદોલન આના માટે ચલાવીશું.